હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ.
તો આપણે કાઠિયાવાડી ગુંદાનો સંભારો બનાવવાનો છે, અને આવી રીતે અમારે કાઠિયાવાડી બહુ જ બનાવે છે આ ગુંદાનો મરચાંનો sambharo. તો તમે આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. આપણે ભાંગી નાખીએ ગુંદાને. આવી રીતે આપણે બે કટકા આપણે ગુંદાના બે ફાડા કરી નાખવાના. તો આવી રીતે આપણે બધા ગુંદાના ફાડા કરી નાખીશું. આવી રીતે હાથથી હાથની હિસાબથી અત્યારે માર્કેટમાં મળી જાય આસાનથી ગુંદા. એ બધા આપણે ઠરિયા કાઢતા જવાના. તો ગુંદાને મરચાં મરચાં આપણે સુધારી નાખ્યા છે. તો ગુંદા બધા ભાંગી ગયા છે, તો આપણે એની માથે નિમક છાંટી દઈએ સ્વાદ પ્રમાણે તમે. અને આપણે કલાક પૂરતી રહેવા દેવાના છે મીઠાની અંદર, એટલે એનો શીખાશ હોય ને એ હાવ નીકળી જાય એકદમ. તો આને મીઠું નાખીને એક કલાક સુધી આપણે મૂકી દેવાના છે. વચ્ચે વચ્ચે એકાદી વાર આપણે મીઠા નાખ્યા પછી આને આવી રીતે આપણે હલાવતા રહેવું. તો આપણે તેલ ગરમ મૂકી દઈએ, એક કલાક થઈ ગઈ છે. એક ચમચી એક તેલ લીધું છે આપણે. એને મીઠાનું પાણી જે નીકળ્યું છે એને આપણે કાઢી નાખવાનું છે. આપણે રાઈ નાખી દઈએ. સૌથી પહેલાં રાઈ વધારે નાખવાની. ગુંદાના સંભારામાં રાઈ હોય તો મસ્ત લાગે છે. તો જીરું નાખી દઈએ છીએ. તો રાઈને જીરું આપણે તતડી ગયા છે, તો આપણે ગુંદા નાખી દઈએ. આપણે બધા ગુંદા નાખી દીધા. વજનમાં વજનના હિસાબે આપણે ગણો તો સો દોઢસો ગ્રામની આસપાસ છે ગુંદા. મરચાં હોય થઈને આપણે બસો ગ્રામ જેવું થઈ જશે. તો આને ધીમા ગેસ ઉપર હાવ પાકવા દેવાનું છે. આપણે હવે મીઠાની અંદર આપણે ગુંદા આપણે પેલા કર્યા હતા, આપણે બે ફાડા એની અંદર આપણે મીઠું નાખ્યું હતું, એટલે હવે આની અંદર આપણે ઓછું થોડું મીઠું નાખવાનું તમારા સ્વાદ પ્રમાણે. ને હળદર નાખી દેવાની એક ચમચી. તો આવી રીતે આપણે મિક્સ કરી દેવાનું. રાઈ જીરું નાખ્યા પછી તો એકદમ જો ગુંદા મસ્ત થઈ ગયા છે. તો આપણે મરચાં નાખી દેવું. મરચાં નાખ્યા પછી આપણે આને એકથી બે મિનિટ પાકવા દેવાના છે. તો આવી રીતે મરચાં નાખ્યા પછી આપણે મિક્સ કરી દઈએ તો આપણે રાઈ જીરું ને આપણે બધું મિક્સ થઈ જાય છે. તો મરચાં તતડી ગયા છે, તમે જોઈ શકો છો. તો આપણે હવે ગેસ બંધ કરી દઈશું. તો તમને અમારા આ ગુંદાનો વિડીયો, ગુંદા મરચાંનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું અગલો વિડીયો, ત્યાં સુધી બાય બાય.